ડભોઈ તાલુકાના મોટીપુરા ગામના યુવાનો દ્વારા મોબાઈલમાં ફ્રી ફાયર ગેમને લઈને સર્જાયું ધીંગાણું. બે યુવાનો ઇજાગ્રસ્ત થતા પ્રથમ સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા એસઓજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના પ્રયાગપુરા અને મોતીપુરા ગામના યુવાનો મોબાઈલમાં ફ્રી ફાયર ગેમ રમતા હતા, તે દરમિયાન બબાલ થઈ હતી. સમગ્ર ઘટનામાં બે લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોને પ્રથમ ડભોઈ સરકારી દવાખાના, ત્યારબાદ વધુ ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે વડોદરા એસઓજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. ગત મોડી રાત્રે બની હતી આ સમગ્ર ઘટના. મોટાભાગના યુવાનો મોબાઈલમાં ગેમની રમત રમીને રૂપિયાની હાર જીત કરતા હોવાનું પણ જાણવા મળ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.